નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રિયા માધવાણી, આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. મુંબઈ, ડોક્ટર કૃષ્ણા ચૌહાણે 4 મે 2025ના રોજ તેમના જન્મદિવસ નિમિત્તે મુંબઈ મેટ્રોપોલિટનના પ્રખ્યાત ઉપનગર અંધેરી વેસ્ટમાં સ્થિત ક્લાસિક ક્લબ ખાતે છઠ્ઠો લિજેન્ડ દાદાસાહેબ ફાળકે એવોર્ડ 2025નું આયોજન કર્યું હતું. કેસીએફ દ્વારા રજૂ કરાયેલા આ એવોર્ડ સમારોહમાં તે હસ્તીઓનું સન્માન કરવામાં આવ્યું, જેમણે ફિલ્મી જગતમાં પોતાની આગવી ઓળખ સ્થાપિત કરી છે. ડોક્ટર કૃષ્ણા ચૌહાણ દ્વારા આયોજિત આ એવોર્ડ સમારોહમાં ઘણી હસ્તીઓ હાજર રહી હતી, જેમાં આ નામો નોંધપાત્ર છે. મુખ્ય અતિથિ ઉદિત નારાયણ, સુદેશ ભોસલે, દિલીપ સેન, પ્રતિમા કન્નન, એસીપી સંજય પાટીલ, અલી ખાન, દીપક પરાશર, રમેશ ગોયલ, રેખા રાવ, આનંદ વર્મા, અભિષેક ખન્ના, ડોક્ટર મુસ્તફા યુસુફ અલી, બ્રાઇટ આઉટડોર મીડિયાના પ્રતિનિધિઓ, ગાયક સાગર આચાર્ય, ગાયક નરેશ વગેરે. આ પ્રસંગે અભિનેત્રી પ્રતિમા કન્નન, અલી ખાન, દીપક પરાશર, રમેશ ગોયલ, રેખા રાવ, ડોક્ટર મુસ્તફા યુસુફ અલી, ગોમ પવન ટોળી ઉપસ્થિત રહ્યા હતા. સિંગર નરેશ, શિરીન ફરીદ, કબીના મહાજન, પિંકી ખીમનાની, દીપ ગોસ્વામી, સીડી શેટ્ટી, રજુલા રોય ચૌધરી, સોનુ શ્રીવાસ્તવ, કુલદીપ શર્મા, સંગીતા જોશી, ગૌરી ટાંક, એન્કર આરજે આરતી સજવાન, દીપક દેસાઈ, સન્ની કપૂર બેઇલ, જિન્ના રાજપૂત, વરિષ્ઠ રાજપૂત, રાજપૂત રાજપૂત, માલકમ ભાયા સમદ, અઝીઝ શેખ, આદિત્ય શુક્લા, ગિફ્ટ પાર્ટનર ઝાડિયોન પરફ્યુમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ડોક્ટર કૃષ્ણા ચૌહાણના જન્મદિવસની ઉજવણી પણ સ્ટેજ પર ભવ્ય કેક કાપીને કરવામાં આવી હતી. આ એવોર્ડ સમારોહની સિઝન 6ની ભવ્ય સફળતા પછી ડોક્ટર કૃષ્ણા ચૌહાણ હવે અત્યંત ઉત્સાહિત છે. તમને જણાવી દઈએ કે ડોક્ટર કૃષ્ણા ચૌહાણે છેલ્લા 2 દાયકાથી ફિલ્મ ઉદ્યોગમાં ફિલ્મ નિર્માતા તરીકે કામ કરી રહ્યા છે. આ સાથે તેઓ સામાજિક કાર્યમાં પણ હંમેશા આગળ રહે છે. કોવિડ સમયગાળા દરમિયાન તેમણે માત્ર જરૂરિયાતમંદોને રાશનનું વિતરણ જ કર્યું નહીં, પરંતુ સૌથી મોટી વાત એ હતી કે તેમણે લોકોને ભગવદ્ ગીતા પણ ભેટમાં આપી. તેમના આ બધા એવોર્ડ સમારોહની જેમ આ સમારોહમાં પણ ફિલ્મ ઉદ્યોગના લોકો ઉપરાંત ડોક્ટર કૃષ્ણ ચૌહાણે ઘણા પત્રકારોને અને ફોટોગ્રાફરનું સન્માન કર્યું. તમને જણાવી દઈએ કે ડોક્ટર કૃષ્ણા ચૌહાણ ટૂંક સમયમાં તેમની આગામી હોરર ફિલ્મ આત્મા કોમનું શૂટિંગ પણ શરૂ કરવા જઈ રહ્યા છે. આ ફિલ્મમાં પ્રખ્યાત સંગીતકાર દિલીપ સેનનું સંગીત છે. ઉલ્લેખનીય છે કે ડોક્ટર કૃષ્ણ ચૌહાણ માત્ર એક સફળ બોલિવૂડ દિગ્દર્શક, સક્રિય સામાજિક કાર્યકર જ નથી, પરંતુ એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં પણ તેમને નંબર વન ગણવામાં આવે છે. તેમનો એવોર્ડ સમારોહ સમાપ્ત થાય છે અને તેઓ તેમના આગામી એવોર્ડ સમારંભની તૈયારી શરૂ કરી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના news.
Happy birthday to you.